એ ભાઈ, એ ચારલના ચોકનું હું તે કળખા જેટલું દેરું છું ભાઈ.
આમાં
એ હું મારા હત્યાવી હત્યાવી ગામના હાચવીને કદાચ ભેરી કરાવવાની માં લીલું છું ભાઈ.
હાચુમાં.
એ મારી વિહતે કદાચ મને મોટી કરેલી હે ભાઈ. એ તમારો ભગવાન, તમારો કાશીનો શંકર અને મારો રામ કદાચ ભેરો છે. તે આ ગોરજની ભૂમિ કદાચ મારા ભગવાને અને કદાચ મારા ઠાકરે આજ ઉજરી કરી હશે. એ આ રૂડો અવસર આદર્યો હશે ભાઈ. હા, આ રૂડા અવસરમાં ભાઈ હું કઈક મજા ભારતી હશે.
આમાં હા
એ મારો ભગવાન ભારતો હશે અને દીવાનો રામ ભારતો હશે ભાઈ.
મામા
એ ભાઈ, એ બાપા, એ હું તો કઈ ભણેલી ગણેલી નથી ભાઈ.
હાચું.
એ હું તો એક અંગૂઠા સાપ છું. અજમલભાઈ, હવન મજા, એ મારી ગાયોના મજા, હા, એ મારા નાના નાના ફૂલડા મજા, હા, મારા આયેલા મહેમાનો મજા, એ પાલીઓ નહીં મજા, અને ગોરજના ગોદરે કદાચ બેઠી બેઠી ગાયો કદાચ વાઘોતી હશે નહીં મજા.
આમાં હાચુમાં હાચું.
એ મારો ભગવાન ભારતો હશે. એ રાજવી, એ મારા દીકરા, કદાચ હું બોલતી હશે અને બેટા બોલીને પડતી હશે, એવું મારું રામ છે ભાઈ.
આમાં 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 હાચું મળે.
હા
હાચું મળે. પડી છે માડી.
બંને ભાઈ, આ તમારી ભક્તિ સાચી હશે, તમારો ભાવ સાચો હશે અને તમારી મુઠ્ઠી કડકો કદાચ મારો સાચો હશે. હા, અને તમારી પાંચ આકરીનો કદાચ ટેરવે મને કદાચ નેવાજ આલ્યું હશે ભાઈ. એ મારા ધર્મના ચોપડા કદાચ મેં લખ્યો છે રાજવી.
હાચું મળે. હા આમાં હા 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 હા
હા, એ ભાઈ, હું તો એક નાની બાળ છું ભાઈ અને કુવાસી છું. એ આ વિગતે મારા કંઈક તેજ ભાર્યો હશે તે કદાચ મને પાલકમાં બેહાડી હશે.
હાચું માં.
એ મારા ગોરજના કદાચ હું કહેતી જ હશે ભાઈ, આ ગોરજ રહ્યું એ તો મારું હોનાનું ગચ્યું હશે ભાઈ. એ બલદેવભાઈ, એ ભાઈ, કદાચ હું ઉગી હશે. હે, આ જ્યાંથી આ તારે રૂડો અવસર આદર્યો હશે.
હા માં માં
એ આજની ઘડી સુધી બલદેવભાઈ તારા ગોરજના ઝાડવા મેં મહેમાન ફૂટવા નહીં દીધા લે.
હાચું મળે. હા
એવું તમારું ધર્મ છે, એવું તમારું ભાગ છે ભાઈ. એ તારા ગોરજના ઝાડવા કદાચ આયા હશે અને તમારા કદાચ ગરીબનો કદાચ મુઠ્ઠી કડકો ખાધો હશે, એ ચીડી ચબૂતરાએ ખાધો હશે અને તમારું અન્નદાન એ મહાદાન મારા ભગવાને કદાચ લેખે લખ્યું હશે.
હાચું માં. હા માં હા
એ બલદેવભાઈ, એ મારો ભગવાન કાશીનો શંકરીયો મને લીલું બોલાવડાવે ભાઈ.
હાચું માં.
એ જેવા જેવા મારા મહેમાનો કદાચ મારા આમંત્રણમાં આયા હશે, એ જેવા અહતા લાવી હશે, એ એવા અહતા મારા મેલવા જવાના રાજી ભગવાન ભાઈ.
હાચું મળે. એ બાલીનું પગલા.
મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય, ત્યાં ત્યાં હવનું હારું થાય. લીલુના પગલા જ્યાં જ્યાં થાય, ત્યાં ત્યાં હવનું હારું. મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય, ત્યાં ત્યાં હવનું હારું થાય.
એ ભાઈ, એ મારો પ્રભુ એવો બોલતો હશે, મારો ઠાકર એવો બોલતો હશે. એ બોલ્યો ભાઈ, ભાઈ આ જાજુ તો બોલતી નહીં, ગાંડી છું ભાઈ, હું તો ગાંડી છું, જાજુ બોલતી નહીં, પણ તો તારા ચારણમાં તમારો ઇતિહાસ ના બનાવું જગતમાં તો જગતમાં મારે લીલું ને ઊભું નતા બોલ્યા. એ મારા હત્યાવી હત્યાવી ગામ બળ્યો ભાઈ, મારે ઉજળા કરવાના અને મારા સહાય સહા સારોલાલ લઈને મારે હેડવાનું બોલ્યા. એ બળ્યો ભાઈ, એ જગતમાં આજ સુધી હું હોઈ જઈ હતી લ્યા, એ તો તમને ખબર તા મને ખબર. હે એ હુઈ તમે જતા, એ જાગતા તો અમે દેરા હતા. એ બળદેવભાઈ, એ અજમલભાઈ, એ મારી વસ્તી, એ મારા મહેમાનો, એ મારી કુંવરસીઓ, એ બળદેવભાઈ, એ મારા ભગવાન કાશીનો સગર મારી વિહત મના લીલું લેવું બોલાવરાવો ભાઈ. એ ભાઈ, અમા તમારા રોવાના દાડા જ્યાં અને આથી અહવાના દાડા મારા લીલું લાવવાના. એ રાજી, એ જંગલમાં જેમ હાવજ છૂટે ને એ મામા હું છૂટી જાય ભાઈ.
આબા આજુ મને
એ જંગલમાં જેમ હાવજ છૂટતો હોય અને એવી દાળ પણ જો તારા દુશ્મનના ઘેર જઈને મળજો ભાઈ અજમલભાઈ, અને ઘોડા મારા કાલ મારા સત્યાવી હત્યાવી ગામો કદાચ જો તારા દુશ્મનો અને જો ગોરી માઈને ભડાકો નાખેલો જગત મારા લીલું.
આબા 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 જે માતાને હામે પડવાના પણ સાહેબ, આવા બાદલની માલિક એવી કરે છે, ભગવતી માતાજી અવતાર હોય પણ અમારા બેન્જર માસ્ટર સુર આપે છે. એવી ચારોલમાં બેહનારી લીલુમાં એ કદી ખોટું નહીં બોલે, એવા મઢમાં બેહનારી લીલુમાં અમારું ખોટું નહીં કરે. તારો લાય ભક્તિ એવી કરી છે, લીલું માતા હું નહીં છોડે. એ રમવા દેજો માને, રમવા દેજો, હા, લીલું માતાને રમવા દેજો, હા. રમી દે રમવા દેજો માને, રમવા દેજો, સારો લાગે માતા, રમવા દેજો, હાલા.